વાત કરીએ સુરેન્દ્રનગરની, તો ખનીજ કુવામાં એક યુવાન ખાબક્યો હોવાની ઘટના બની છે. મૂળીના ખાખરાળીની આ ઘટના છે. લોડર સાથે યુવાન ખાબક્યો. સેન્ડસ્ટોન ખનીજ ભરતા સમયે આ યુવાન ખાબક્યો. પ્રાંત અધિકારી અને રાજકોટ ફાયરની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી યુવક અને લોડરને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. અઢાર કલાકનો સમય થયો તેમ છતાં હજુ પણ બહાર કાઢવામાં આવ્યું નથી. કામગીરી હજુ પણ ચાલુ છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના છે. ખનીજ કુવામાં યુવાન ખાબક્યો. મૂળીના ખાખરાળીની આ ઘટના છે કે જ્યાં લોડર સાથે યુવાન ખાબક્યો છે. સેન્ડસ્ટોન ખનીજ ભરતા સમયે આ યુવાન ઓચિંતા કુવામાં ખાબક્યો. પ્રાંત અધિકારી અને રાજકોટ ફાયરની ટીમને તરત જ જાણ કરવામાં આવી હતી અને આ ટીમે તરત ઘટના સ્થળે પહોંચીને કામગીરી પણ હાથ ધરી છે અને આ કામગીરીને અઢાર કલાકનો સમય વીતી ગયો છે, તેમ છતાં કામગીરી સતત હજુ ચાલુ છે, કેમ કે યુવક અને લોડર બંનેને બહાર કાઢવાના છે. કામગીરીમાં સમય લાગી રહ્યો છે. જો કે તમામ જે અધિકારીઓ છે તે સતત ઘટના સ્થળે છે અને આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે કઈ રીતે આખું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને કામગીરી જે છે ઘટના સ્થળે એ સતત ચાલુ છે. સેન્ડસ્ટોન ખનીજ ભરતા સમયે આ ઘટના બની. પ્રાંત અધિકારી અને રાજકોટ ફાયરની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરેન્દ્રનગરનો આ બનાવ, ખનીજ કૂવામાં યુવાન ખાબક્યો અને કામગીરી જ્યારે ચાલી રહી છે ત્યારે તમામ જે અધિકારીઓ જે છે એ સ્થળ પર હાજર જોવા મળી રહ્યા છે. મશીનોનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્રાંત અધિકારી અને રાજકોટ ફાયરની ટીમ અને તેમના સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જુઓ, અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે રેસ્ક્યુ ઓપરેશનમાં ભારે જહેમત ઉઠાવીને કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે કે આ યુવક જે છે તેનો જીવ બચાવવાનો છે. પ્રાંત અધિકારી અને તમામ જે ફાયર વિભાગના અધિકારીઓની ટીમ છે તે તરત જ ઘટના સ્થળે પહોંચી છે અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.